આજરોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવનો કાર્યક્રમ આ વિસ્તાર એટલે કે શ્રદ્ધા સોસાયટી, મારુતિ સોસાયટી, આંબેડકર નગર, ઢેબરનગર, શિવશક્તિ સોસાયટી, આ સમગ્ર વિસ્તારનો બધા જ ભાઈઓ બહેનોને આવરી લઈ અને આ વિસ્તારમાં રામદેવજી મંદિરે એક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજનમાં મનોજભાઈ નંદાણીયા તરફથી કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના સમગ્ર ભાઈઓ બહેનો પ્રસાદી લે, ભજન કરે, ભોજન કરે એવા શુભ હેતુથી આમ તો આ કાર્યક્રમ બે વાગ્યાથી જ ચાલુ થઈ ચૂક્યો છે. સંતોના સામૈયા અને ભજન અને પ્રસાદી અને લોક ડાયરો આવો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યક્રમની અંદર જે કંઈ ખર્ચો થાય એ આ વિસ્તારના લોકલાડીલા અને ઉમદા કાર્યકર્તા ભાઈ શ્રી મનોજભાઈ નંદાણીયા દ્વારા, એટલે કે તેમના દ્વારા જ આ બધો જ ખર્ચ ઉપાડવામાં આવશે. અને તેમનો મુખ્ય હેતુ એ હતો કે રામદેવજી મહારાજનો પાટોત્સવ થાય. આ પાટોત્સવની અંદર અઢારે વર્ણના લોકો સામૂહિક રીતે પ્રસાદ અને ભોજન કરે અને બધા જ ભાવભક્તિથી રહે અને સાચા અર્થની અંદર જે સામાજિક સમરસતાની વાતો કરીએ છીએ, વાતો કરતા નહીં પરંતુ એનું અમલીકરણ કરી અને મનોજભાઈ નંદાણીયાએ આ એક ઉમદા ઉદાહરણ બેસાડ્યું છે. અને આને સમગ્ર અઢારે અઢાર વર્ણના સામાજિક અને બધા જ આગેવાનો આ મનોજભાઈને અને આ વિસ્તારને એક સંપથી એક જૂથથી મળીને આ કાર્યક્રમ કર્યો છે. એને ખૂબ ખૂબ શબ્દોમાં એમને અભિનંદન આપીએ છીએ અને આવા જ ઉમદા કાર્યો આ વિસ્તારમાં ભાઈ શ્રી આ વિસ્તારના આગેવાન મનોજભાઈ નંદાણીયા દ્વારા થતા રહે એવી ભગવાન શ્રી રામદેવ પીરના ચરણોમાં વંદન.